પાલનપુર શહેરમાં જન્માષ્ટમી પર્વને લઈ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી અને ઠેર ઠેર બાંધેલી મટકીઓને ગોવાળીઓ દ્વારા પિરામિડ રચી ફોડવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા અને જય રણછોડ માખણોડના નાશ સાથે સમગ્ર પાલનપુર ગુંજી ઉઠ્યું હતું પાલનપુર શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બીજેશ્વર કોલોનીથી જન્માષ્ટમી પર્વને લઈ ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી આ શોભાયાત્રા શહેરના દિલ્હી ગેટ શિમલા ગેટ ગુરુનાનક ચોક ગઠામણ પેટ્રોલ પંપ નાની બજાર મોટી બજાર કમાલપુર સહિતના વિસ્તારોમાં પરિભ્રમણ કરી બાંધેલી મટકીઓ અને ગોવાળીઓ દ્વારા પિરામિડ રચી ફોડવામાં આવી હતી જેના પગલે સમગ્ર પાલનપુરનો માહોલ કૃષ્ણમય બન્યો હતો તેમજ જય રણછોડ માખરચોરના મંદિરમાં કોણ છે રાજા રણછોડ છે જેવા નાશ સાથે સમગ્ર પાલનપુર ગુંજી ઉઠ્યું હતું તેમજ ગોવાળીઓ પણ એક બાદ એક મટકી ફોડતા આગળ વધતા ગયા હતા અને જે રણછોડ નાશ સાથે સમગ્ર પાલનપુરમાં ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો આ પ્રસંગે રામજી મંદિરના મહંત રાઘવદાસ બાપુ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકોર નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ શહેર પ્રમુખ દલપતભાઈ બારોટ દશરથસિંહ સોલંકી પ્રકાશભાઈ અગ્રવાલ દિનેશભાઈ પંચાલ સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા

સુમનભાઈ સોલંકી સાહેબનો નો અહિયાં ઉપરાથી દિનેશ બચાવ અભિમાન ઠાકોર અહિયાં પાઘવી સન્માન કર્યા છે पब्लिक भी रवि धर्मदर्शना पार्टी बाकी पब्लिक भी आए पब्लिक के कार्यकर्ताओं की मेहनत बहुत जबरदस्त मेहनत है भगवान से यही प्रार्थना है कि हमारी शोभा यात्रा जनप्रतिष्ठन बनी रहे और हमारा हिंदुस्तान आगे बढ़ता रहे जय जय बालमपुर शहर नहीं जींदर बालमपुर नगर में भगवान श्री कृष्ण ने જન્માષ્ટમી ની શોભાયાત્રા ને ઠેર ઠેર મટકી ફોડવાનો કાર્યક્રમ આખું જ શહેર આજે એકદમ ઉલ્લાસમય અને આનંદમય વાતાવરણની અંદર છે ત્યારે આખી જ શોભાયાત્રાની ની અંદર અને પાલનપુરના સર્વે નાગરિકોને આજના દિવસ ની શુભકામનાઓ પાઠવું છું અષ્ટમી ના તહેવાર નિમિત્તે પાલનપુર શહેર નગરમાં રામજી મંદિર ખાતેથી ભગવાન કૃષ્ણની સુંદર યાત્રા નીકળી અને સમગ્ર ગામમાં મટકી ફોડનો કાર્યક્રમ રાખેલો અને આજે અમારા ગુરુનાનક ચોકમાં સુંદર મટકીનું આયોજન કરેલું અને સુંદર મટકી ફોડનો કાર્યક્રમ રાખી પાલનપુરની ધર્મ પ્રમાણે સુંદર એનો લાભ લીધો છે અમારા આના મેઇન કાર્યકર દિનેશભાઈ પંચાલ તથા અમારી ટીમે બહુ જહેમત ઉઠાવી દર વર્ષથી જેમ આ વર્ષે પણ મટકી ફોડનો સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે